So hey guys, very good morning, welcome back to my new vlog. તો જો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ ને આજે ઘરે છે, આજે રજા છે, કોલેજે નથી જવાનું, એટલે નાસ્તો કરી લીધો છે. આજે કેટલાક દિવસો પછી આપણે ભાખરીને ચાનો નાસ્તો કર્યો અને મજા આવી. અને બપોરનો પ્લાન પપ્પાએ કહી દીધો છે, આજે બપોરે દાળ ભાત શાક રોટલી બનાવવાના છે, કારણ કે આજે હું ઘરે જ છું એટલે ફૂલ ડીશ છે. તો મમ્મી જો રસોઈ બનાવે છે અને આજે શનિવાર છે એટલે ચાર્મી ને મિરલ બંને વહેલા આવી જશે, એ લોકો અગિયાર વાગે છૂટી જાય એટલે થોડીક વારમાં એ પણ આવી જશે, પછી હારે જમવા બેસી જાય. અને બાજુમાં મંદિર છે, અહીંયા અમે અત્યારે આરતીમાં જાય છે. આરતી ચાલુ થઈ ગઈ છે પણ નજીક જ છે એટલે આગળ પહોંચી જશે સ્પીડમાં. હારે મમ્મીને તન્વી બને છે, તો ચાલો જઈએ. દીપમાળા છે એટલે સ્પેશિયલી આ દર્શન કરવા જાય છે. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે એટલે અત્યારે છે ને ચાર્મી જો એનું વર્ક બતાવે છે આજનું. આ ડ્રોઈંગ કર્યું, વેરી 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 ગુડ આપ્યું જ છે.
હમ
આમાં બીજું કાંઈ ન હોય, કલર કોમ્બિનેશનનું હતું ને ચાર્મીએ મસ્ત કલર પૂર્યો છે. એને મેં મેં એમ કીધું કે આ જે પ્લાન્ટ છે ને પાછળ, એમાં વધારે બધાએ છે ને ડિફરન્ટ કલર કર્યા હતા, એમાં ગ્રીન કલર જ હોય એટલે ચાર્મીએ ગ્રીન કર્યો. કા ચાર્મી?
હા.
અગાઉ પ્રેક્ટિસ કરેલી હોય ને એટલે આ બેનિફિટ થાય, જેને લીધે એને વેરી વેરી ગુડ મળ્યું છે અને મસ્ત કલર પૂર્યો છે, બહુ બધો બારોય નથી ગયો.
અને અહીંયા છે ને બધા આખામાં ગ્રીન પૂરતા એમ હે ને આ બે કલર મિક્સ થઈ જતા ને એટલે મેં ગ્રાસ કરી નાખ્યા.
હા, એટલે જો મસ્ત કરી છે આખી ઢીંગલી, નામ નામે લખ્યું છે અને વેરી વેરી ગુડ આપ્યું છે મેં મેં સ્માઇલિંગ થ્રી સ્ટાર. વાહ ચાર્મી વાહ. અને બીજું શું છે? આ આ વખતાનું છે?
હા.
ઓકે, આવી રીતે પ્રિન્ટ જ આપતા હશે ને તમને?
આ હે ને આવી નાની નાની અંડરલાઇન્સ આપે ને એની ઉપર હે ને આપણે પેન્સિલથી આમ ગોળ કરી નાખવાની આઉટલાઈન.
હમ આ રંગોલી ટાઈપ છે, આમાંય વેરી વેરી ગુડ છે અને સ્ટાર આપ્યા છે. તો આ બે ડ્રોઈંગ ચાર્મીનું છે, મસ્ત કર્યું છે ચાર્મી. કા ચાર્મી?
હા.
અને કાલે તો તારે ફૂલ કાજડી રહેવાનું છે ને, તો આખો દિવસ શું કરવાનો?
હમ રમશું રમશું ને ફૂલ હુંગી બધું ખાવાનું.
હમ બરાબર. અને બાર વાગ્યા લગી જાગવાનું.
હા.
જો કે અમારે એવો પ્લાન છે કે કાલે બાર વાગ્યા લગી જાગવાનું જ છે ને, તો આપણે જે પેલા મંદિરે ગયા હોય ને, દર્શન કરવા ગયા હતા ને, એ મંદિરે એવું ડિસાઈડ કર્યું છે કે અહીંયા રાસ રમશું ને એવું બધું એમ રમશું, કાંઈ ગેમ્સ ને એવું બધું કરશું, જેને લીધે ફટાફટ બાર વાગી જાય એમ, એટલે વાંધો નહીં આવે. બપોરે સુવાનું નથી, એટલે આજ સવારે ઊંઘ બરાબર કરી લેજે ને અત્યારે જમી લેજે. કાલ આખો દિવસ ફરાળ જ તારે ખાવાનો છે, બરાબર ને?
અને કાલે હે ને અમે બધા બધું ડિફરન્ટ ડિફરન્ટ રમશું ને બધું ડિફરન્ટ ડિફરન્ટ કરશું, ક્રાફ્ટ ને એ બધું બનાવશું.
હા, એટલે એવું કરો એટલે વાંધો ન આવે, આખો દિવસ નીકળી જાય. જો કે આ ચાર મહિનો પેલું ફાસ્ટ છે, ફૂલ કાજળી. અમે બે બહેનો હારે રહ્યા હતા, હું ને મિરલ છે ને, હું રહી હતી ને તો મિરલ કે મારે રહેવું છે, તો કીધું ટ્રાય કરીએ રહી કે નહીં એમ. પછી આખો દિવસ રહ્યા હતા. જો કે અમે પૂજા ને એવું બધું કરી હતી, તો કાલે તો ચારમી પૂજા કરવા સવારમાં જાશે. અને રવિવાર છે ને આપણે ઘરે છીએ એટલે વિડીયો તારો લેશું આપણે, બરાબર ને?
હા.
એટલે જો આ ડ્રોઈંગ આપણે જોઈ લીધું અને કાલના બ્લોગમાં મજા આવશે. કાલે ચાર મહિનો આખું ફાસ્ટ કેવી રીતે રહે છે, શું શું પ્રોબ્લેમ થાય છે, બધી ખબર પડશે. તો ચારમી, તારે કાલે કાંઈ નથી ખાવાનું, અમે કંઈક નવું બનાવશું તો
અને તો કાંઈ નહીં, એમાં સૂંઘી લઈશ.
શું સૂંઘી લઈશ?
એમાં તમે જે બનાવશો
એવું ન હોય, જે વસ્તુ રહી હોય ને એ ફૂલ મનથી રહેવાની હોય. પછી આગળ પાછળ જેમ કે મિરલ એમ કે મારે મેગી ખાવી છે,
એમ નો હાલે.
તો એ તારે મન ન થઈ જવું જોઈએ એમ. એકદમ શ્રદ્ધા ભાવથી ગમે કંઈ રહેવાનું તો એનું ફળ મળે, બરાબર ને?
અને અમે જે આ શેરીની છોકરી કોક કોક હે ને ત્રણ ચાર, એ હે ને બધા એક જ કલરના કપડાં પહેરશું, પેટર્ન અલગ પણ હે ને કપડાના કલર.
તો કઈ થીમ ડિસાઈડ થઈ છે?
બ્લેક પેન્ટ અને પિંક ટી શર્ટ શર્ટ ગમે એ હોય ને એ પહેરવાના.
છે ને તાર પાસે પેલું ફૂલ સ્લીવ વાળું છે એ કે બીજું છે?
ઓલું ફ્લાવર ફ્લાવર વાળું નથી ખબર, અને વચ્ચે ડોલ છે.
હા હા
હા, એ અને નીચેનું ઓલું ફોર્મલ જેવું પેન્ટ છે ને એ.
ઓકે, બ્લેક પેન્ટ છે એ તો કાલે બધા સરખું પહેરવાના જ.
અને ઈ નહીં ને હે ને ઓલું સલવાર ને સલવાર ટાઈપ હે ને એ પહેરશે લગભગ.
એવું છે, જોઈ કાંઈ વાંધો નહીં.
હા.
કાલ સવાર પૂજા કરવા જવાનું હશે ને, તો કાલ જાશું.
હમ
કાલ રેડી થઈને નહીં, આખો દિવસ એ જ કરવાનું.
હમ હા.
હાલે હવે આ મૂકી દે. અને કાલનો આખો વ્લોગ ચારમીના નામનો છે, એટલે મજા આવશે જોવાની. કાલે ચારમીને આમ આમ થોડુંક અલગ અલગ કરાવશું કા ચારમી?
હા.
એને જગાડવાની ટ્રાય કરવાની, એને કઈ વસ્તુ ખવડાવવાની હે, ભૂખ ન લાગે એ ટ્રાય કરવાની, બરાબર ને?
હમ
કાંઈ વાંધો નહીં, જોશું. Best of luck.
ચાલો, જમવું છે ને હવે કે નથી જમવું?
જમવું જ પડશે ને.
પેલા છે ને ચારમી ઓળો ને રોટલો સાવ ન ખાતી અને રોટલો તો સાવ ન ખાતી, પણ એકવાર મેં ચખાડ્યો ને તો એને આમ થોડી થોડી અંદરથી મજા આવે એમ. ભાવે નહીં હજી એટલું બધું, એને રોટલી જ જોઈ. અને મને વધારે રોટલો જ ભાવે, મને રોટલી ભાવે નહીં. અને હવે ચારમી રોટલો ટ્રાય કરે છે ધીમે ધીમે. અત્યાર લગી તો રોટલી જ ખાતી, બરાબર ને?
બરાબર.
હમ ચાલો જમી લઈએ. મમ્મીએ મસ્ત બનાવી રાખ્યું છે.
હવે હે ને ઓળો જ મને હવે ઓળો મને બહુ એટલે બહુ ભાવે મને.
અને આ મૂકી દે. પેલા છે ને ચારમી એવું પોચા શાક હોય ને એવું બધું ન ખાય, આમ છૂંદેલું ને એવું બધું, પણ ટેસ્ટ કરે પછી વાંધો ન આવે તો આવડે, નકર ન આવડે. એના જેવું ટ્રાય કરીએ તો આવડે, એવી રીતે ટેસ્ટ કરીએ તો ભાવે.
સબ્ર કા ફલ મીઠા હોતા હૈ.
એમાં ફલ ક્યાં આવ્યું કે દીદી બોલે હે તો હું બોલું,
મીન્સ કે મેં થોડીક વાર જોઈ એટલે મને પછી ભાવા માંડ્યું.
એવું ન હોય. એમાં સબ્ર કા ફલ ન હોય ભાવવામાં હો. તો કાલ કાલ તને એ સબ્રનું ફલ ખબર પડશે. કાલ આખો દિવસ ફળ જ ખાવા હે ને. કઈ ને હાલ જમવા. અત્યારે છે ને ફ્રી થઈને કેરમ રમવા બેસી ગયા છીએ. અને હું ને ચારમી બંને ફ્રી હતા. આજના હું બપોરે સૂઈ ગઈ હતી, નકર તો ડેલી કોલેજેથી આવી ગઈ હોય તો થાકી ગયા હોય તો સૂઈ જાય, બીજું કાંઈ કરવાનું ન હોય. પણ આજે ઘરે હતા ને બપોરે હું સૂઈ ગઈ હતી, એટલે આપણે અત્યારે કીધું કંઈક રમીએ એમ. ચારમીને મજા આવે. ચારમી બહાર રમીને આવી અંદર, મેં કીધું હાલ આપણે કેરમ રમીએ બે ભેગા થઈને એમ. તો જો અત્યારે કેરમ રમવા બેઠા છે હું ચારમી. ચારમીએ મસ્ત કર્યું છે. હવે કોણ જીતે ને એ જોવાનું છે આપણે. હું ને ચારમી બંને ફ્રી છે. મમ્મી ચાલવા ગઈ છે, બા સત્સંગમાં ગયા છે, મીરલ એની ટેસ્ટનું ને એ બધું વાંચતી હોય. હું ને ચારમી હતા તો કીધું આપણે હવે રમીએ છે ને અમે ચાલુ કરીએ છીએ. અમને બધાને બેઝિક રૂલ્સ ખબર છે, પણ કઈ રીતે પ્રોપર રમાય ને શું રૂલ્સ હોય ને એ કંઈ ખબર નથી. પણ આ તો ટાઈમપાસ માટે જસ્ટ આપણે રમીએ. ચાલુ કરો ચારમી.
હમ કઈ ચાલ હા શોર્ટ.
તારો તારી શોર્ટ નહીં, એ કઈ ગયું જ નહીં સ્ટાર્ટિંગમાં જ. તારા તારો વારો.
ક્યાં કરું? આ હા લે હું તો
એમનામાં જ જવાનું. હાલો ગયું તારો દાવ.
આલે યાર, કી બાજુ મારું, કી બાજુ મારું દીદી?
વચ્ચે મારતો એટલે આમ થોડુંક થાય.
હમ ઓ સીટ, થોડુંક રહી ગયું.
જરીક રહી ગયું. ગયું ગયું ગયું. લાવ દે દે દે.
હા આલે.
ફાઇનલી એક આવી ગયું છે આપણે. જો હવે ચારમી છે ને કંટાળી ગઈ છે. ચારમીને આટલી કુકડી લીધી છે, માંથી એક વધારે છે નહીં ચારમી?
હમ
અને આપણે આટલી જ લીધી છે. આટલી એટલે એક ઓછી છે. અને હવે આ બે ત્રણ બાકી છે આવી રીતે. ને એક આ રેડ છે જેમાં વધારે કંટાળો આવશે. આ નખાય તો જ પછી બીજી કુકડી જાય અને તો વારો આવે. અને ચારમી કે દીદી હવે બસ કર દે, હવે નથી રમવું. ક્યારના રમી છે નહીં?
હમ આ એક ચારેયમાંથી એક કોઈ કુકડી જાતી જ નથી.
તો જા, એક આ ખૂણે છે, આના ચાન્સ છે. આ ચારમી નો મારી શકે, હું મારી શકું. અને ઈ આ જાય તો જ પછી ઓલી જાય. એટલે હવે ચારમી કે નહીં દીદી, હવે નહીં. <laughs> ટ્રાય કરીએ હાલ, કોણ વિનર થાય.
દીદી શોટ મારે પણ અહીંયા જાય કે અહીંયા જાય, નક્કી જ ન હોય ક્યાં જાય, એટલે આ બે કુકડીને લાગે જ નહીં.
કાંઈ નહીં, આપણે જોઈએ એકના રેડ વધશે ને પછી ગેમ કમ્પ્લીટ કરીએ આપણે. એ કમ્પ્લીટ નહીં કરીએ. રેડી?
હા,
કરીએ સ્ટાર્ટ પાછું.
અરે
સો ફાઇનલી ચારમી અહીંયા વિનર થાય છે. આપણે એક કુકડી માટે રહી ગયા કા?
હમ
કાંઈ વાંધો નહીં, ચારમી જીતી ગઈ ને અત્યારે એવું નવું કંઈક કરે છે. સ્કેલથી એક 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 પાડવાની છે. આ વાટ ધીમેકથી કરે, એટલું સ્પીડમાં કરતો એમ જ થાય ને.
પડી ગયો.
પાછું કર, હું કરું જો બતાવું. હું ટ્રાય કરું, મેં કરી નથી. ચારમી તો આવું કરતી હોય.
આમાં મજા આવે.
હમ કર હવે. એમાં તું આમ ધીમે ધીમે સ્કેલ લે ને નીચેથી તો વાંધો ન આવે.
એક એક ચાન્સ, એક ચાન્સ.
હા લેખ રેડી?
હા, જો.
નહીં, ચાન્સ હવે હવે નહીં માગતી ચાન્સ.
હા, આ
હવે મને ટ્રાય કરવા દે. લાય કરો ચાલુ.
હા, આવો.
સો ફાઇનલી ગાઈઝ, હું અહીંયા મારા બ્લોગનું એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.